નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર આપનું સ્વાગત છે. લોકસભાનો માહોલ છે અને આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીનું જે મીડિયાનું સેલ છે એ એક્ટિવ થઈ ગયું છે. એની સાથે સાથે કોંગ્રેસનું પણ જે વોર ઝોન છે તૈયાર થઈ ગયું છે અને અત્યારે આપણે કોંગ્રેસ હાઉસમાં છીએ. આપણી સાથે એક કોંગ્રેસના નવી પેઢીના નેતા, યુવા નેતા, સ્પોક પર્સન, પ્રવક્તા હિરેનભાઈ છે. હિરેનભાઈ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
Thank you. કોંગ્રેસનો
સૌથી પહેલા તો આપણે આજે વોર ઝોન શરૂ કરવામાં આવ્યો છે, તમારી પાસેથી સમજવું છે, જોવું છે કઈ કઈ જગ્યા છે, કેટલી કેટલી જગ્યા છે, શું કરવામાં આવ્યું છે, તમારી પાસેથી સમજવું છે હિરેનભાઈ.
કોંગ્રેસ પક્ષ દ્વારા આ વખતે જે ન્યાયની લડાઈ કરી રહ્યા છે કે ન્યાય માટે લોકો ઘણા વર્ષોથી, છેલ્લા દસ વર્ષથી આપણે અન્યાય કાળ આપણે કરી રહ્યા છીએ, એમાં ન્યાય મળે એના માટે આખો આપણે વોર ફોર ન્યાય લડી રહ્યા છે. ન્યાયની લડત છે. વોર ફોર ન્યાય માટે આખો ન્યાય વોર ફોર ન્યાય ઝોન કર્યો છે. આ ઝોનથી આપણે છવ્વીસ છવ્વીસ લોકસભા બેઠકમાં ઉમેદવાર સાથે કોમ્યુનિકેશન કરીશું અને એ તમામ કામગીરી જે એમાં લીગલ એની હેલ્પની વાત હોય, પ્રચાર પ્રસારની, એ તમામ કામગીરી એના માટેના અલગ અલગ અમે રૂમ કર્યા છે. ટોટલ અમારી પાસે અહીંયા ચૌદ રૂમ છે. ચૌદે ચૌદ રૂમમાં અલગ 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 કામગીરી માટે અહીંયા અમે સંપૂર્ણપણે સ્વયંસેવક જે અમારા કાર્યકર્તાઓ કહી શકાય, આગેવાન કહી શકાય, એ લોકો અહીંયા કામ લાગેલા છે.
કોંગ્રેસના કાર્યકર.
અને એ અલગ અલગ કામગીરીમાં એ લોકોએ જે પ્રકારે જુઠ્ઠાણો ફેલાવે છે ભાજપ, એ ભાજપના જુઠ્ઠાણાને પહોંચી વળવા માટે જે પ્રકારે કોંગ્રેસ પક્ષે લોકોની વચ્ચે જવા માટે એ ડિજિટલ મીડિયાની વાત હોય કે એ માહિતી પ્રચાર પ્રસાર માટે એમની પત્રિકાથી માંડીને જે પણ મટીરિયલ એમને જોઈતું હોય એ એમને આપવા માટેની કામગીરી છે. આ સૌપ્રથમ રૂમ છે અમારી પાસે સ્ટ્રેટેજી રૂમ. સ્ટ્રેટેજી રૂમમાં જે પ્રકારે ગુજરાતમાં ભાજપ અન્યાયની વાત છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતમાં તમે જુઓ એ લોકોએ જે કીધું હતું એ કર્યું નથી. દસ વર્ષથી ત્યાં જેમને વાત કરી હતી કે બે કરોડ રોજગારી મળશે એ નથી મળી. આ પ્રકારના જુમલાઓ જે અત્યારે મળે છે એને સામે કોંગ્રેસ પક્ષે જે વાત કરી છે એ વાતને સ્ટ્રેટેજી રૂમમાં અમે ડિસ્કસ કરીએ છીએ. સામે આ લોકો સાથે સીધા સંપર્કમાં રહીએ છીએ. જે છવ્વીસ ઉમેદવાર છે એ છવ્વીસ ઉમેદવારને ક્યાંય તકલીફ પડતી હોય કે એ લોકોને ક્યાંય ત્યાં માહિતી પ્રચાર પ્રસારમાં જોઈતી હોય કે એમને પ્રેસ કોન્ફરન્સ કરવી હોય કે ત્યાં એમને કોઈ મીડિયા સાથે સંપર્ક કરવો હોય, સાથો ઇલેક્શન દરમિયાન ઇલેક્શન દરમિયાન એમને કોઈ લીગલ તકલીફ આવતી હોય, ક્યાંક ભાજપના બેનર લાગેલા હોય, ઇલેક્શન કમિશનમાં ફરિયાદ કરવી હોય, એટલે જ્યારે ઉમેદવાર હોય એ વરરાજાની ભૂમિકામાં હોતો હોય છે, એટલે એની પાસે ઘણી બધી કામગીરી માથે હોય છે.
બિલકુલ.
એને જગ્યાએ કોંગ્રેસ પક્ષની સિંગલ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ એ આ વોર ઝોન છે.
અચ્છા.
ત્યાં તમે સીધો એક ફોન કરી દો કે આ તકલીફ છે, અહીંયાની સંપૂર્ણ લીગલ ની ટીમ, મીડિયાની ટીમ, કોઓર્ડિનેશનની ટીમ, આ તમામ ટીમ એને સંપૂર્ણપણે મદદ કરવા માટે ત્યાં લાગેલી છે.
રાઉન્ડ the clock આ છવ્વીસે છવ્વીસ કોર્ડિનેટર જે છે, જે છેલ્લા છ મહિનાથી તમામે તમામ છવ્વીસે છવ્વીસ લોકસભા માટે નિષ્ઠાપૂર્વક લાગેલા છે.
અચ્છા.
ત્યાંના પ્રમુખો સાથે સંપર્કમાં છે, બૂથમાં કયા લોકો બેસશે, બૂથમાં કયા લોકો કામગીરી કરશે, ત્યાં કયા ફોર્મ ભરવાના છે, ત્યાં કયા પ્રકારની સમસ્યાઓ છે, આ તમામ વસ્તુની વિગતો જાણી રહ્યા છે. અને એની વિગતો મેળવીને આજે જ્યારે ઉમેદવાર ડિક્લેર થયા છે તો એમને તૈયાર ભાથું એક મળી રહે કે તમારે ત્યાં તમારી સાથે ખભેથી ખભો મિલાવીને જે કોઈ કામ કરશે એ આ ટીમ અત્યારે આપણી પાસે તૈયાર છે, જે છેલ્લા છ મહિનાથી અમે તૈયાર કરી રાખેલી છે.
હમ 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 અચ્છા.
એટલે જેવા ઉમેદવાર ડિક્લેર થયા એ સીધા પ્રચારમાં લાગી જાય, બીજી અલગ અલગ કામગીરી કરવાની જગ્યાએ એને સીધો સંપર્ક, જનસંપર્ક એ સીધો કરી શકે અને એના માથે જે થોડો ભાર રહે એ ભાર હળવો થાય એ પ્રકારની અહીં કામગીરી કોંગ્રેસ પક્ષે આ વખતે કરી છે.
હમ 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 અચ્છા, ઓકે. કોંગ્રેસની વાત કરીએ, એનો મેનિફેસ્ટો તો તૈયાર છે. એના સિવાય જિલ્લા વાઇઝ આપણે જોઈએ તો બધા અલગ અલગ પ્રોબ્લેમ્સ હોય છે, એટલે એ પ્રોબ્લેમ્સને કઈ રીતના કેટર કરવા એ અહીંયા સ્ટ્રેટેજી રૂમમાં ડિસાઇડ વગેરે કરવામાં આવે છે.
એ અમે પહેલેથી જ મંગાવેલા છે. આ છેલ્લા છ મહિનાથી, હું તમને કહું, છ મહિનાથી એ કામગીરી ચાલુ છે.
હમ હમ હમ
એટલે અલગ અલગ લોકો સાથેથી અમે આ એમને ન્યાય પત્રમાં અમારું જે પાંચ જે ગેરંટી અમે કીધી છે એ પાંચ ગેરંટી લોકોની વચ્ચેથી આવેલી વાત છે.
હમ હમ હમ
લોકો સાથે વાત કરી છે, સંવાદ કર્યો છે. એ પછી આ ભાજપ જેવો થોપી બેસાડેલો મેનિફેસ્ટો નથી, જન જનનો અવાજ છે.
હમ
હમણાં થોડા દિવસ પહેલા પણ તમે પણ જોયું હશે, રાહુલ ગાંધીજીએ રાત્રે બાર વાગે વિડીયો મૂકીને એમ કહ્યું હતું કે તમે જે આપેલા વચનો, તમે જે વાત કરી, અપેક્ષા રાખી હતી, એ તમામ વસ્તુને અમે મેનિફેસ્ટોમાં ઇન્ક્લુડ કરવાનો અમે પ્રયત્ન કર્યો છે.
હમ અચ્છા.
ક્યાંક અમે કોઈ મુદ્દા બાકી રહી ગયા હોય તમે કોમેન્ટ કરજો, શેર કરજો, અમને જે આમાં કંઈ તકલીફ છે એ પણ અમે વિગત કરી શકો છો. એટલે આ જે આખી વાત છે લોકોની વચ્ચેથી આવેલી છે, એ અમે છેલ્લા છ મહિનાથી એ કરી રહ્યા છે.
હમ
વાવમાં અત્યારે પાણીની સમસ્યા છે એ પણ અમે રજૂઆત કરી છે. સૌરાષ્ટ્રમાં જે પાણીની સમસ્યા છે એ પણ અમે રજૂઆત કરી છે. ટેન્કર રાજ્ય જે રાજકોટમાં ચાલી રહ્યું છે એની પણ અમે વાત કરી છે.
હમ
એટલે તમામ જગ્યાએથી અમે વાતો ત્યાં રજૂઆત કરી છે. એના એના ભાગરૂપે એક મેનિફેસ્ટો તૈયાર થયો છે અને એના પછી આ આખી જે વાત છે ગેરંટીની વાત એ કોંગ્રેસ પક્ષ લઈને આવ્યું છે.
હમ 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 અચ્છા.
રોજગારની વાત કરવામાં આવે છે, રોજગાર જે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં પેપર વારંવાર ફૂટે, એક ફૂટે બીજું ફૂટે, હવે ખાલી બારબંદીનું પેપરનો ફૂટો બાકી રહી ગયું છે, બાકી બધા પેપર ફૂટી ગયા.
હમ હમ ના, પ્રાથમિક શાળાના પેપર.
એટલે હવે હવે એના માટેની ખાસ વાત લઈને આવ્યા છે કે પેપર લીકથી મુક્તિ.
હમ હમ
જ્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે પેપર ફૂટવાનો તો કોઈ પ્રશ્ન, આ શબ્દ જ નહોતો.
હમ
આ શબ્દ જ્યારે શબ્દની જનેતા કોઈ હોય તો એ ભાજપ પાર્ટી છે. કોંગ્રેસ શાસનમાં આ પ્રકારના પેપર ફૂટવાની વાત ક્યાં હોતી જ નહીં. એટલે એના માટે પેપર લીકની મુક્તિની ગેરંટી કોંગ્રેસ પક્ષે આપી છે કે આના માટેનો કડક કાયદો લેવામાં આવશે.
અચ્છા.
ભરતીની વાત હોય, ભરતીની લોલીપોપ દર વખતે આપવામાં આવે, દર વખતે પેપર તમે એક એડ આવે, લોકો ફોર્મ ભરવા જાય, પછી કાં પેપર લીક થઈ જાય, કાં ભરતીમાં કોઈ નવી કોઈ કામગીરી કાયદાકીય ગૂંચ આવી જાય.
હમ હમ
એટલે લટકાવું, ભટકાવું ને અટકાવું ની નીતિને હટાવીને સીધી ભરતી અને કાયમી ભરતી એ કોંગ્રેસ પક્ષની ગેરંટી છે.
હમ હમ હમ
આવા યુવાનોની ગેરંટી, શ્રમિકની ગેરંટી, ખેડૂતની ગેરંટી, ન્યાયની ગેરંટી અને ભાગીદારીની એટલે હિસ્સેદારીની ગેરંટી.
હમ હમ
જેટલા લોકો સમાજમાં છે જે એસસી, એસટી, ઓબીસી જેટલા લોકો ત્યાં છે એ લોકો કેટલા લોકો છે, કયા સમાજના છે, એની ગણતરી થાય. ગણતરી થયા પછી ખબર પડે કે આ અમને આટલો હિસ્સો છે, જેટલી જેટલી હિસ્સેદારી તમને એટલી જ મળશે જેટલી તમારી વસ્તી છે, વસ્તી જેટલી હિસ્સેદારી. એટલે એ આખી વાત અમે લોકોની વચ્ચે લઈને ગયા છે, કારણ કે આજે પણ લોકોને પોતાના જે જે સમાજ છે એ સમાજ જેટલું એમને એનો હક અધિકાર મળતો નથી, અનામતનો પૂરેપૂરો લાગુ થતો નથી, સબપ્લાન આજે પણ પડી રહ્યા છે, એસસી એસટીની જે સબપ્લાન લાગુ થવા જોઈએ લાગુ થયા નથી. ખાસ કરીને જે આદિવાસી સમાજ છે, આદિવાસી સમાજને વિકાસના નામે એ લોકોની જમીનો હડપ લેવામાં આવી છે, એના વિશે હરફ ઉચ્ચારતા નથી. એટલે આ તમામ વસ્તુ તમારી જમીન તમારું રાજ એ કોંગ્રેસ પક્ષે ગેરંટી આપી છે. એટલે આવી ગેરંટીઓને આખી વાત અમે અહીંયા કંડારી છે, વારંવાર લોકોને વાત મળે એના માટે આખી વાત અહીંયા મૂકવામાં આવી છે.
અચ્છા, આ મીડિયા રૂમ છે.
આ મીડિયા રૂમ છે એ અમે નેશનલ જે અમારા પ્રવક્તા નેતા જ્યારે નેશનલથી આવતા હોય ત્યારે એમને હાથ બદલેગા હાલાત, જે અમારું રાષ્ટ્રીય કેમ્પેન છે, એ જ રીતે અહીંયા કોઈ વન ટુ વન કરવું હોય, કોઈ વાતચીત કરવી હોય, એમને કોઈ સ્ટ્રેટેજી કરવી હોય તો એના માટે એક અલાયદા એક રૂમ આપવામાં આવ્યો છે કે રાષ્ટ્રીય નેતૃત્વ, પ્રદેશનું નેતૃત્વ જ્યારે કોઈ મીડિયા સાથે કોર્ડિનેશન કરતું હોય, મીડિયા સાથે વાતચીત કરવી હોય, તેના માટેની આખી એક મીડિયા રૂમ તરીકે અમે ડેવલપ કર્યો છે, જેમાં હાથ બદલેગા હાલાતની થીમને અમે અહીંયા મૂકી છે. બરાબર
બરોબર. પછી આગળ બીજા કયા કયા રૂમ છે?
એના સિવાય અમે વોર રૂમ અહીંયા બનાવ્યો છે, જે તમને બતાવ્યું કે કયા પ્રકારનું સંપૂર્ણપણે જે પેડ આર્મી ભાજપની હોય છે એની જગ્યાએ છેલ્લા છ મહિનાથી કોંગ્રેસનો કાર્યકર્તા સ્વખર્ચે પોતાના જ રૂપિયે પોતાની જ કામગીરી માટે અહીંયા આવેલો છે. એ તમને જોવા મળશે કે આખે આખું કે સેન્ટ્રલ ઝોનમાં કયા કયા જિલ્લાઓ આવેલા છે, સાઉથ ઝોનમાં, નોર્થ ઝોનમાં, કચ્છ, સૌરાષ્ટ્ર, આ તમામ જિલ્લાઓ ને એમાં કઈ કઈ એમાં વિધાનસભા સીટ આવે છે. એ વિધાનસભા સીટની સાથે સાથે આ લોકસભા સીટોમાં અમે આજે બેઠા છે એ બધા જ લોકો છવ્વીસ લોકસભાના કોઓર્ડિનેટર છે, જે સીધા સંપર્કમાં છે ત્યાંના ઉમેદવાર સાથે, ત્યાંના જિલ્લા પ્રમુખ સાથે અને અમારા ત્યાંના પ્રભારી જે અમે નિમ્યા છે પ્રદેશ કોંગ્રેસ દ્વારા એ લોકો સાથે.
ઓકે,
ત્યાં ધારો કે તમારે એક ઉમેદવારની ઈચ્છા થઈ ગઈ છે કે મારે ત્યાં કન્યાકુમારની ત્યાં રેલી કરાવી છે, મારા વિસ્તારમાં ત્યાંનો પ્રભાવ ઘણો સારો છે, તો એ એક ફોન સિંગલ અહીંયા કરશે કે મારે અહીંયા એક આ રાષ્ટ્રીય
ઓકે, કોંગ્રેસના કાર્યકર્તા કરશે કે લોકો
ત્યાંના, મેં તમને કીધું ત્યાં ઉમેદવાર, ત્યાંના પ્રભારી, ત્યાંના પ્રદેશ પ્રમુખ, જિલ્લા પ્રમુખ, આમાંથી કોઈ પણ વ્યક્તિ કે ત્યાંનો કાર્યકર્તા લાગે કે મારે કોંગ્રેસને કોઈ વાત પહોંચાડવી છે તો અહીંયા જિલ્લા અહીંયાના સેન્ટર પર વાત કરશે કે આ વાત અહીંયા થઈ રહી છે, અહીંયા ભાજપના બેનરો ખોટા લાગેલા છે, અહીંયા લીગલ કામગીરી થઈ છે, અહીંયા ગુંડા તત્વો એક આવીને કોઈ લીગલ મેટર થતી હોય તો પણ આ છવ્વીસ છવ્વીસ લોકો એ પ્રદેશ સમિતિ આ એને સિંગલ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ છે. આ છેલ્લા છ મહિનાથી કામગીરી કરી રહ્યા છે. They are very much familiar with the whole જિલ્લા જિલ્લા લોકો સાથે ઘણા વખતથી આ એવું નહીં કે રાતોરાત બનેલો રૂમ છે, આ કામગીરી છેલ્લા છ મહિનાથી થઈ રહી છે.
અને એના પછી આ લોકો સીધા સંપર્કમાં થયા છે, ખૂબ સારી રીતે એમની સાથે કોર્ડિનેશનમાં રહ્યા છે. અને હવે એમને જે પણ તકલીફ જરૂરિયાત પડતી હોય, એ લોકોને સામગ્રીની જરૂરિયાત પડતી હોય, ખેસ હોય, એમને ત્યાં લગાવવાના તોરણ લગાવવાની વાત હોય, બેનર લગાવવાની વાત હોય, ત્યાં એડવર્ટાઇઝિંગ કરવાની વાત હોય, કંઈ પણ વસ્તુ હોય એ તમે અહીંયા નોંધાવે છે કે ભાઈ ભીખુભાઈ, મને આજે આ વસ્તુ જરૂર છે, આજે હું એક યાત્રા કરવાનો છું કે નાની રેલી કરવાનો છું કે નાની બેઠકની વ્યવસ્થા છે, ત્યાં મારી પાસે પચાસ લોકો કે સો લોકો મારે ત્યાં મળવા જવાનું છે અને આ મારો આજનો કાર્યક્રમ છે. એ જેવો કાર્યક્રમ એ નોંધાવશે એટલે એ કાર્યક્રમની વિગત લખીને ત્યાંના સ્થાનિક લોકો સાથે સીધી વાત મોકલી આપવામાં આવશે.
ઓકે.
એટલે એની સાથે વધુમાં વધુ લોકો ત્યાં જોડાઈ શકે, કારણ કે એટલો સમય ત્યાંના કેન્ડિડેટ પાસે હોતો નથી કે તમામ વ્યક્તિગત સંપર્ક કરી શકે.
કારણ કે રશ બહુ હોય છે.
રશ બહુ એની પાસે, એમ મેં કીધું ને, જાનિયાની અને વરરાજા જેવું એનું કામ હોય, એટલે એની પાસે ઘણી બધી કામગીરી હોય, એટલે એને એનો ભાર ઓછો થાય અને સિંગલ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ થઈ શકે, કારણ કે એની પાસે લીગલ મેટર પણ આવશે, પ્રચાર પ્રસારની માહિતી પણ આવશે, એની પાસે મીડિયાની કામગીરી પણ આવશે અને સાથોસાથ જનસભાઓની પણ કામગીરી હશે. એટલે એની પાસે ઓવરબર્ડન જ્યારે ન રહી શકે એના માટે આ વોર ઝૂમની આ કામગીરી છેલ્લા છ મહિનાની કામગીરી કરવામાં આવી છે.
Okay, thank you so much કે તમે આખી આખી વાત કરી અને આખો વોર રૂમ છે એ દેખાડ્યો અને સમજાવ્યું કે કઈ રીતના અહીંયા કામ થાય છે. Thank you so much Hirenbhai, thank you so much.
Thank you, thank you, thank you, thank you.